જો ભક્તિ નાહી ધોઈને જો રૂમાલ ઓઢી દીધો છે ભક્તિ. કે ભગો, ગુડ મોર્નિંગ કે બધા.
Bobia.
Good morning.
Mama, Tata.
No Tata.
Mama, Tata.
Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો ભક્તિને મેં નવાળી કાઢી છે મસ્ત. હું પણ નહાઈ ધોઈને તૈયાર થઈ ગઈ છું. પૂંજા વાર્યા છે, નાસ્તા પાણી કરવાનો બાકી છે, નાસ્તો બનાવવાનો બાકી છે. અને સવારની બ્લોગની શરૂઆત પણ સવારે સવારે થઈ છે મસ્ત, બરાબર. તો વાગ્યા છે સાડા આઠ અને સાડા આઠ વાગે બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો જોઈએ કેવો દિવસ જાય છે આજે. અલે અહીંયા હરખું કરાવ ટી શર્ટ
Mama, Kaki.
અહીંયા, અને હરખી લંગી કરાવ.
Mama, Mama, Kaki.
ભક્તિને મેં આજે કેવું માથું ચોટલી ચોટલી વારીને પિન મારી કે ભગો મારો ગુડુ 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 ગુડુ.
Mama, Mama.
શું કરે ભગો, શું કરે?
Hmm. Hmm.
એવું કોનું નાડું છે?
Da.
હા, મને લાગે કે આ તો લેંગીનું છે કે હોનું છે, ખબર નહીં પડતી. ભગો ખવારોની લઈને ફરે છે ભક્તિ, બના કઈથી મળી જ તે Cartoon નહીં ચાલતો.
Hmm. Mama, Tata. Tata.
આજે રાતે ભગો કઈ જવાના આપણે?
Hmm.
કઈ જવાના?
Hmm.
કઈ જવાના રાતે?
Papa.
કઈ
Papa.
ઘરે જવાના? એવું તો ભક્તિ છે ને આ ધીમી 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 આડી પડતી પડતી રમતી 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 ઊંઘી જાય, એકદમ જ ઊંઘી જાય. જો જો આ આ આ રમતી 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 ભક્તિ છે ને આડી પડી જાય, ઊંઘી જાય. તો આ શું બનાવું છું કહો મને, ચાલો તમે બધા. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, ફટાફટ મસ્ત મસ્ત ભજીયા બનાવી દઈએ. આપણે થોડાક ચાર પાંચ દિવસ રહેવાના છે, એ માટે કપડાં થોડાક ચાર પાંચ દિવસના કાઢી લઈએ પાંચ છ જોડી અને પેકિંગ કરાવી દઈએ. એટલે મારું, ભક્તિનું, મિતેશનું ત્રણેયનું પેકિંગ કરી દઉં, એટલે આવે એટલે જમીને મસ્ત વાસણ વાસણ ઘસીને નીકળી જઈએ. તો મસ્ત ગાઈસ, હું ખાવા બનાવવા આવી ગઈ છે રસોડામાં અને હવે આપણે મસ્ત દાળ ભાત શાક બનાવી દઈશું અને દાળ ભાત શાક ખાઈને મસ્ત આપણે તો દાળ માટે ભાત માટે ચોખા પણ મસ્ત પલાળી દીધા છે મેં.
Mama, Tata.
જો દેખાય? ચોખા પલાળી દીધા સજ પલરે એટલે આપણે ભાત મૂકી દઈએ. અડધો કલાક જેવું આપણે પલાળ રાખીશું. દાળ બાફા મૂકી દઈશું. દાળ ભાત અને શાક બનાવી શાક બનાવી દઈશું, એટલે દાળ ભાત શાક. તો ફટાફટ ખાઈને પછી વાસણ બાસણ ઘસીને પછી નીકળીશું. તો મારા અને ભક્તિના કપડાં જ મારા અને ભક્તિના કપડાં જ ખાલી પેક કરે છે અને પર્સ છે. તો મારા અને ભક્તિના કપડાં છે અને આ ભક્તિની દવા છે. તો હલો ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું, હું તૈયાર થઈ ગઈ છું મસ્ત, અને ભક્તિને પણ તૈયાર કરી દીધી છે અને મિતેશને તૈયાર થવાનું બાકી છે, એ નાય છે, કારણ કારણ કે જે ગાડીમાં જે સામાન લઈ જવાનો હતો અમાર, મતલબ કે ટેબલ છે, ખુરશી છે, એમને એમ પડી રહી હતી, કંઈ જગ્યા રોકતી હતી, બીજું કંઈ આમ યુઝ નહોતો કરતો. પછી ગેસ છે ને એવું બધું મેં તમને કીધું છે, એ બધું અંદર મૂકતો હતો, કપડાં મારા ભક્તિના મૂક્યા એ. જો ભક્તિ ગાડી મસ્ત બેસી જશે, મિતેશ ગાડીનું ઉછ છે મસ્ત રીતે, અને અમે મસ્ત રીતે ગાડીમાં બેસી જ છે. હવે મસ્ત રીતે આપણે જઈશું. તમને મારા બ્લોગમાં વધારે પડતું મસ્ત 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 જોવા મળશે, કેમ કે અમુકને નહીં એક શબ્દની ટેવ પડી જાય, તો મને મસ્ત મસ્ત એ ટેવ પડી જાય. તો મિતેશ ગાડી ઊંચો છે કારણ કે વરસાદ પડ્યો ને વરસાદના કારણે થોડુંક ભેજ જેવો, જો ભેજ જેવું થોડુંક લાગે છે, એટલે કે એમ પેલું એ નહીં વળી જતું કશું, એમ વળી જાય ને પછી એના પર લીટા પાડે તો એ દેખાય એમ એવું હોય ને, તો ભેજ વળી જશે ને તો એ નૂછો છે. અને બી વરસાદ પડે તો પાણીના ટીપાને અંદર કે બધું નૂછો છે, તો નૂછે ને પછી મસ્ત બેસી અને પછી મસ્ત રીતે જઈશું. પેટ્રોલ હવા બધું કમ્પ્લીટ કરાવીને પછી નીકળીશું બરોડા ભરી, બરાબર, એટલે કે અમારા ઘરે. તો ચાલો બધા, તમે પણ તમે બરોડા દેખ્યું કે નહીં, બરોડા ગયા કે નહીં, કમેન્ટ પ્લીઝ, કમેન્ટ બોલો ભગો. તો મારા વિડીયોને હું એન્ડ કરું છું. જો તમને વિડીયો પસંદ આવતો હોય, તમને ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું ના ભૂલતા.